નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Education ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણશું એક માત્રાવાળા શબ્દો. જો વિદ્યાર્થી મિત્રો, આપણે એક માત્રાવાળા શબ્દો બોલવાનું ચાલુ કરી દઈએ. રને એક માત્ર રે લ, રે લ. વને એક માત્ર વે લ, વે લ. પને એક માત્ર પે ન, પે ન. કને એક માત્ર કે અળ, કેળ. ઢને એક માત્ર ઢે લ, ઢેલ. કને એક માત્ર કે રને દીર્ઘાય રી, કેરી. થને એક માત્ર the, લને દીર્ઘાય લી, થેલી. દને એક માત્ર દે શ, દેશ. ટને એક માત્ર ટેવ, ટેવ. ભને એક માત્ર ભેટ, ભેટ. પને એક માત્ર પેટ, પેટ. દને એક માત્ર દેવ, દેવ. જને એક માત્ર જે લ, જેલ. શને એક માત્ર શે, રને દીર્ઘાય રી, શેરી. કને એક માત્ર કે શ, કેશ. સને એક માત્ર સે, વને કાનો વા, સેવા. પને એક માત્ર પે જો, પેજ. મને એક માત્ર મે અળ, મેળ. કને કાનો કા, લને એક માત્ર લે, કાલે. ગ મને એક માત્ર મે, ગમે. સને એક માત્ર સે વ, સેવ. મ નને એક માત્ર ને, મને.
પને કાનો પા, સને એક માત્ર સે, પાસે. લને કાનો લા, વને એક માત્ર વે, લાવે. ચ ડને એક માત્ર ડે, ચડે. ગ અણને એક માત્ર અણે, ગણે. તને એક માત્ર તે, ડને એક માત્ર ડે, તેડે. હને એક માત્ર હે, લને દીર્ઘાઈ લી, હેલી. ગ અણને એક માત્ર અણે, ગણે. હને એક માત્ર હે ત, હેત. ખને એક માત્ર ખે, ડને એક માત્ર ડે, ખેડે. ટને એક માત્ર ટે બ લ, ટેબલ. મ હને એક માત્ર હે લ, મહેલ. ખને એક માત્ર ખે, ડને દીર્ઘાવાળું ડુ ત, ખેડૂત. જ લને એક માત્ર લે, બને દીર્ઘાઈ બી, જલેબી. વને એક માત્ર વે લ અણ, વેલણ. અને એક માત્ર એ ર અણ, એરણ. નને એક માત્ર ને ત ર, નેતર. મને એક માત્ર મે, દને કાનો દા ન, મેદાન. વને એક માત્ર વે, પને કાનો પા ર, વેપાર. રને એક માત્ર રે, વ ડને દીર્ઘાઈ ડી, રેવડી. વને એક માત્ર વે, ઢ મને દીર્ઘાઈ મી, વેઢમી. વને એક માત્ર વે, રને કાનો રા ન, વેરાન. બ હને એક માત્ર હે ન, બહેન. બ નને એક માત્ર ને, વને દીર્ઘાઈ વી, બનેવી. ટને એક માત્ર ટે ક રને દીર્ઘાઈ રી, ટેકરી. કને એક માત્ર કે સર, કેસર.
વને રસવાઈ વી, વને એક માત્ર વે ક, વિવેક. લને એક માત્ર લે ખ ક, લેખક. ખને એક માત્ર ખે ત ર, ખેતર. પને એક માત્ર પે પ ર, પેપર. ચને એક માત્ર ચે વ ડને દીર્ઘઈ ડી, ચેવડી. રૂ પને એક માત્ર પે અણ, રૂપેણ. મ અને એક માત્ર હે શ, મહેશ. ચને એક માત્ર ચે ત ન, ચેતન. કને એક માત્ર કે ત ન, કેતન. મ અને એક માત્ર હે ક, મહેક. ભને કાનો ભા, વને એક માત્ર વે શ, ભાવેશ. ત અને એક માત્ર હે, વને કાનો વા ર, ત હે વાર. પ ર દને એક માત્ર દે શ, પરદેશ. અ જ મને એક માત્ર મે ર, અજમેર. લને એક માત્ર લે ખ પત્ર, લેખપત્ર. કને એક માત્ર કે અળ વ અણને દીર્ઘાય અણી, કેળવણી. કને એક માત્ર કે શ વને કાનો વા અળને દીર્ઘાય અળી, કેશવાળી. ખને એક માત્ર ખે લ દને દીર્ઘાય દી લને દીર્ઘ લી, ખેલ દીલી. છને એક માત્ર છે ડને કાનો ડા, છને એક માત્ર છે ડને દીર્ઘાય ડી, છેડા છેડી. દને એક માત્ર દે શને કાનો શા વર, દેશાવર. નને કાનો ના અળને રસવાઈ અળી યને એક માત્ર યે ર, નાળિયેર. નને એક માત્ર ને ક લને એક માત્ર લે સ, નેકલેસ. પ ર સને એક માત્ર સે વને દીર્ઘાય વી, પરસેવી. પ અને એક માત્ર હે રણ, પહેરણ. બને એક માત્ર બે તને કાનો તા અળને દીર્ઘાય અળી સ, બેતાળીસ. બને એક માત્ર બે વ કને દીર્ઘાવાળું કુ ફ, બેવકૂફ.
બને એક માત્ર બે લ ગને કાનો ગા ડને દીર્ઘાઈ ડી બેલગાડી. મ લને એક માત્ર લે રને રસવાઈ રી યને કાનો યા મલેરિયા. મ હને એક માત્ર હે સને દીર્ઘાવાળું સુ લ મહેસૂલ. મને એક માત્ર મે અળ વણ મેળવણ. ચને એક માત્ર ચે ત વ અણને દીર્ઘાઈ અણી ચેતવણી. તો બાળમિત્રો, આવા જ વિડીયો લઈને આપણે ફરી મળીશું. અને જો હા, અમારી ચેનલ ગમી હોય, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી આવજો. ચાલો બાય, આભાર.